સુરતના લિંબાયતના સંજયનગર ખાતે ભવ્ય જન્માષ્ટમીની ઉજવણી કરાઈ હતી. યુથ ફોર ગુજરાત દ્વારા મટકી ફોડનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતની સૌથી ઊંચી મટકી બાંધીને અલગ અલગ મંડળોને એકત્રિત કરવામાં આવ્યા હતા. લિંબાયતના સંજયનગર ખાતે યુથ ફોર ગુજરાત દ્વારા દહીં હાંડીનું આયોજન કરવામાં આવ્યું હતું. હજારોની સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ડીજેના તાલ ઉપર યુવાનોએ ડાન્સ કરીને માહોલ પણ જમાવી દીધો હતો. ગોવિંદાનો ઉત્સાહ પણ જબરજસ્ત હતો. મટકી ફોડવા માટે આવેલા બાવીસ મંડળોમાંથી અગિયાર મંડળો મટકી ફોડતા હતા, ત્યારે હાજર હજારો લોકોને તેમનો ઉત્સાહ પણ વધાર્યો હતો. સંજયનગર ખાતે સાંજે સાત વાગ્યાથી લોકો એકત્રિત થવાના શરૂ થઈ જવા પામ્યા હતા. નવસારીના સાંસદ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ કાર્યક્રમમાં હાજર રહીને ગોવિંદાનો ઉત્સાહ વધાર્યો હતો. એક બાદ એક ગોવિંદા મંડળો દ્વારા મટકી ફોડવાનો પ્રયાસ કર્યો હતો. મટકી ખૂબ જ ઉપર બાંધવામાં આવી હોવાને કારણે ગોવિંદા મંડળોની પણ કસોટી થઈ ગઈ હતી. બધું લાખો રૂપિયા ઇનામ જીતવા માટે કમર કસીને આવેલી ગોવિંદા મંડળ પણ હાર માન્યા વગર ભગવાન કૃષ્ણને યાદ કરીને દહીંહાંડી ફોડી દીધી હતી. લિંબાયતના આયોજિત કૃષ્ણ જન્મોત્સવમાં પ્રથમ દહીંહાંડી ફોડનારને એક લાખ એકાવન હજાર રૂપિયા આપવામાં આવ્યું હતું. બીજા મંડળને સવા લાખ રૂપિયા, ત્રીજા મંડળને એક લાખ અગિયાર હજાર રૂપિયા ઇનામ આપવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.